અહીંયા છે દાળ, કઢી, સબ્જી, બાજરીનો રોટલો. તો દોસ્તો, આ સરસ મજાનો વ્યૂ જોયો છે આપણે. સ્ટાર્ટ થઈ ગઈ છે.
लेकिन इधर भी देखते हम आपका ब्लॉग में मुड़ मुड़ के देखते थे, आप मेरा ब्लॉग में देखते थे।
બાંધવામાં આવેલી છે, જેથી તમે એના
आप यहाँ बैठ जाओ ना।
તો ફાઇનલી દોસ્તો, આજે આપણે જઈ રહ્યા છીએ ઉદયપુરથી 100 કિલોમીટર જોડે આવેલું એક એવી જગ્યા જે તમને શાનદાર જે કેદારનાથનો અનુભવ કરાવશે તેવી જગ્યા પહાડો વિસ્તારોની અંદર આવેલી છે. તો ફાઇનલી અમે અમારા ફ્રેન્ડ સાથે જઈ રહ્યા છીએ. તો બહુ જ વિડીયોની અંદર તમને કંઈક નવું જોવા મળશે અને જાણવા મળશે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેવા માટે નમ્ર વિનંતી છે. તો ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ. હાલ વાગી રહ્યા છે સવારના 6 વાગવા આવ્યા છે, જોઈ શકો છો તમે. તો ફાઇનલી હવે આપણે તૈયાર થઈ ગયા છે, ભાઈઓ આવી રહ્યા છે આપણા. તો ચાલો વિડીયોને સાથે જોડાયેલા રહો, તમને આપણા ભાઈઓ સાથે પણ મળાવશું. તો દોસ્તો, સવારનો ટાઈમ તમે જોઈ શકો છો, સવારના 6 વાગ્યા છે અને બહારનો નજારો કંઈક તમે જોઈ શકો છો. શાનદાર વાતાવરણ છે અને આપણે ફિલહાલ રીલ પોસ્ટ કરી નાખી છે આપણા ઇન્સ્ટાગ્રામની અકાઉન્ટની અંદર, તો તમને બતાવી દઈએ. તો બહુ સારો પ્યાર અને સપોર્ટ મળી રહ્યો છે. અને ફાઇનલી આપણી નવી રીલ્સ આવી ગઈ છે સેભર ગોગાની. તો Instagram account M Vishnu R checkout કરવાનું ના ભૂલતા. અને હવે આપણે રેડી થઈ ગયા છીએ, હવે જઈ રહ્યા છીએ આપણા ભાઈઓ જોડે.
તો
તો દોસ્તો, ઇસ તરીકે સે કુછ જબરજસ્તી કોન્ટેન્ટ કરી રહ્યા છીએ કે ભાઈઓ આવી જાય આવી જાય, અને ક્યારના આપણે આવીને ઊભા છીએ પણ હજી સુધી નથી આવ્યા. તો ફાઇનલી એ આવી રહ્યા છીએ. ત્યાર સુધી અહીંયાનો તમે નજારો જોઈ શકો છો. સામેની સાઈડ છે ખેડબ્રહ્મા અંબિકા માતાજીનું મંદિર અને અહીંયા છે નાયરા પેટ્રોલ પંપ. ને અહીંયા આપણે આપણા ભાઈબંધોને વેટિંગ કરી રહ્યા છીએ અને આપણી છે આ બાઈક, તમે જોઈ શકો છો.
આ છે આપણી સિટી 110, પણ 110 દોડતી નથી હાલ તો, મીડિયમ માપે માપે દોડે જ છે. તો ફાઇનલી બહુ સરસ સાથ આપી રહી છે. તો હવે આપણે જવાના છીએ અહીંયાથી ખેડબ્રહ્માથી ઉદયપુર, ઉદયપુરથી 100 કિલોમીટરની આજુબાજુમાં જે આવેલું છે તિલકેશ્વર મહાદેવ મંદિર, આપણે ત્યાં જવાના છીએ. તો હું આશા કરીશ કે વિડીયો પર તમે આ રસ્તાઓનો આનંદ બહુ સારી રીતે લેશો. જે રીતે તમે પણ જ્યારે જાઓ તો બહુ સરસ રીતે એ જો અમારો વિડીયો જોયેલો હશે તો તમને રસ્તો પણ કમ્પ્લીટ યાદ રહેશે અને કઈ કઈ જગ્યા બહાર આવેલી છે જ્યાં તમને જવા નથી મળતું તે તમને અમે મોબાઈલ દ્વારા બતાવીએ છીએ વિડીયો દ્વારા. તો I hope કે વિડીયોની અંદર તમે એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી યુટ્યુબ ચેનલને, જેથી અવારનવાર આવા જ અનેકો વિડીયો આવતા રહેશે અને કંઈક નવું જોવા મળશે, જાણવા મળશે. અમારી સાથે તમે પણ જોશો, જાણશો તો અમને પણ બહુ જ મજા આવશે. તો આપણા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર આપણી અકાઉન્ટ છે M Vishnu આરના નામથી. તો સરસ મજાની સવારમાં વહેલી એક વિડીયો આવી જાય છે, તો જઈને ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને પણ ફોલો કરીને રાખો, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને ઇન્સ્ટા, ફેસબુક, યુટ્યુબ ઉપર તમે ક્યાંય પણ તમે અમને જોતા રહેશો અને તમારો અને અમારો સંબંધ જળવાઈ રહેશે એમ. તો ચાલો રસ્તાઓની મજા મોજ માણો. હવે ભાઈઓ આવી રહ્યા છીએ, ત્યાર સુધી વેટિંગ કરીએ આપણે.
પડી ભૂલ.
હા તો દોસ્તો, આપણા રાજુભાઈ આવી ગયા છે સાથે અને આપણા જોડે જોડાયા છે જયેશભાઈ અને અહીંયા છે આપણા વિજયનગરના રાઇડર ભાઈ પીઆરકે ભાઈ. તો દરેકની યુટ્યુબ ચેનલ છે, તો ચેકઆઉટ કરવાનું ના ભૂલતા અને ફાઇનલી વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. રસ્તામાં બહુ જ મજા આવવાની છે તમને. તો ફાઇનલી આપણે હવે હા બેસી ગયા છીએ.
નિર્મળ જલની ધાર ધરે કોઈ બિલી પત્ર ઉપહાર, શિવાય ઓમ નમઃ કરે ઉચ્ચાર, ધ્યાન શંકરનું ધરે. ધર્મ અર્થ ને કામ મોક્ષ સૌ ચારુ ફળ ને શામ, સદાશિવ હામ ધામ ને ઠામ, સમર્પે સેવક દ્વારે.
ચાલો કાકા. તો આપણા રાજેશભાઈ અને જયેશભાઈ ગાડીની સરસ રીતે મજા મોજ માણતા જઈ રહ્યા છીએ ભોલેનાથના દર્શન કરવા માટે
નિર્મળ જલની ધાર ધરે કોઈ બેલી પત્ર ઉપહાર, શિવાય ઓમ નમઃ કરે ઉચ્ચાર, ધ્યાન શંકરનું ધરે. ધર્મ અર્થ ને કામ મોક્ષ સૌ ચારુ ફળ ને શામ, સદાશિવ હામ ધામ ને ઠામ, સમર્પે સેવક દ્વારે.
અને શાનદાર નજારો થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો આજુબાજુનું વાતાવરણ.
હર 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 મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ.
તો દોસ્તો, એક વર્ષ આગળ અહીંયા પીઆરકે ભાઈનું એક્સિડન્ટ થયું હતું. આ એ જ જગ્યા છે જ્યાંથી જે સામેની સાઈડે જે વળક વળે છે ત્યાંથી અહીંયા ત્યાંથી બાઈક પલટી મારીને બે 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 ટલપી મારીને અહીંયા સુધી આવી હતી. અહીંયા આવીને પડી હતી. ભાઈઓ હતા ને આ જ બાઈક હતી ને આવી રહ્યા પીઆરકે ભાઈ, જે પોતાની જૂની યાદો તાજી ફરી એકવાર કરે છે.
और यहाँ से अभी जाएंगे खेरोद से फिर वहाँ से पेट्रोल बाइक देखने।
તો જઈ રહ્યા છીએ હવે ઉદયપુરથી ઉદયપુર જોડે. તો આ છે મેન હાઈવે.
और हमारे साथ है देख लो विष्णु भाई है पूरे इंस्टा के 360 के साथ, और बहुत मजे करेंगे।
તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો.
चलो चलते हैं।
તો દોસ્તો, વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. અને દોસ્તો, અહીંયા આપણા રાજભાઈ પોતાનો ઇન્ટ્રો આપીને વિડીયોની શરૂઆત કરી રહ્યા છે. તો અહીંયા તમે પર્વતો જોઈ શકો છો ચારે બાજુ. તો આ છે મેન હાઈવે અંબાજી.
ये आज तुम्हारे भाई ने हिंदी भी चालू की है साथ में। <laughs> कोई बोले हाँ पहले कितने वालों बता रहे
તો દોસ્તો, એકદમ રસ્તાઓની બહુ સરસ રીતે મજા આવી રહી છે અને એક દિવસ સુકૂન મળી રહ્યો છે, પોતાના મનને એકદમ શાંતિ મળી રહી છે ને એકદમ મોસમ દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હૈ.
बहुत मजा आ रहा है यहाँ पे, क्या लबे सीरी सा लग रहा है, दिल गार्डन गार्डन।
Insta reels viral. તો મિત્રો, ફાઇનલી આપણા રાજુભાઈએ પેટ્રોલ નખાવી દીધું છે.
410 નું
તો આની અંદર થોડું વધારે નખાયું છે, કારણ કે આ ઘોડો છે અને ઘોડો ગધેડા કરતા વધારે ખાય. ભલે ગધેડો વધારે કામ કરે પણ ઘોડો વધારે ખાય. તો ફાઇનલી હવે આપણે નીકળી રહ્યા છીએ. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેવા માટે નમ્ર વિનંતી. તો ફાઇનલી દોસ્તો, અહીંયા ખેરોજની અંદર તમે જ્યારે આવશો તો તમને બે રસ્તા જોવા મળી રહેશે. બે રસ્તા, એક રસ્તો જશે આબુ રોડ થઈને અને બીજો જશે અહીંયા કોટડા સાઈડ થઈને. તો ફાઇનલી આપણને પહાડી વિસ્તાર બહુ જ પસંદ આવે છે અને જે પર્વતોની વચ્ચે જે રસ્તો હોય છે તેની અંદર જવાની બહુ જ મજા આવે છે. તો ફાઇનલી આપણે કોટડાનો રસ્તો લઈ લીધો છે, લાંબડિયા ડેમથી કોટડા. તો અહીંયાથી ઉદયપુર 150 કિલોમીટર છે. તો બહુ જ મજા આવવાની છે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેવા માટે નમ્ર વિનંતી.
તો દોસ્તો, આ નજારો જોઈને સોને શણગાર સજેલી આપણી ગુજરાતની ધરતી અને આ સાઈડે આ નાહવા માટે પડેલી આપણી બહેનો, આ બહેનો આપણી નાહવા માટે પડી હતી, પણ મારી અંદર <laughs> શું જોઈ લીધું એમને કે હાલ મારાથી ભાગી રહી છે. મેં રક્ષાબંધન તો કરી લીધું છે, રક્ષાબંધન થઈ ગયું છે, પણ આ મારી બધી બહેનો મને જોઈને ભાગી રહી છે. તો આપણા સિંગ બિંગ નથી આવી ગયા, તો તમે જરાક કોમેન્ટ કરજો. હા હા, તો ચારે બાજુનો શાનદાર વ્યૂ જોઈ શકો છો. અને છે આપણા રાજેશભાઈ જોડે, જયેશભાઈ જોડે અને PRK ભાઈ, તેમની સરસ મજાની R15. અને અહીંયાથી તમે દોસ્તો વ્યૂ તમે જોવો એકવાર, એકવાર વ્યૂ તમે જુઓ એકવાર. તમને ઘરે બેઠા અમે બતાવી રહ્યા છીએ, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો એકવાર. સબસ્ક્રાઈબ કરશો તો તમને કંઈક નવું જોવા મળશે, જાણવા મળશે. તમે સબસ્ક્રાઈબ નથી કરતા તે કારણથી તમને આવા સરસ સરસ મજાની જગ્યાઓ તમને જોવા મળી રહેતી નથી. તો આ ડુંગરો તમે જોઈ શકો છો અને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. આ વ્યૂ તમારે જોવો હોય તો તમારે આવવું પડશે કોટડા સાઈડે, જે મેન સ્ટેટ રસ્તો આવે છે. આમ તો સરસ મજાનો રસ્તો છે, એકદમ પક્કો. તો આવજો એકવાર. અને આ આપણા નાનકડા ભાઈ છે. હા હા, મજામાં? ચણા ગામનો છે?
અહીંના.
હું નથી છે કે? હા, રામ રામ ભાઈ. આ હારી રે તું જબરો દેખાય છે રામ જો કે. હા, કેમ છે ભાઈ? શાંતિ? જઈ શેખ ભણવા તેના જાવ છો કે?
હો.
હા, બેહો કે નહીં? હે, દૂધ હાલે કે?
આમાં
કેટલું હાલે?
3.
10 લીટર હાલે.
દેતીવાડા, દેતીવાડા,
ના, ડેમતી.
દેમતી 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 ને.
ખાલી ખાલી દેમતી.
હા, તો દોસ્તો, આ લોકેશન તમારે જોવું હોય તો તમારે આવવાનું રહેશે, જે કોટરા સાઈડે રસ્તો જાય છે. તો આ દેમતી ગામ છે, તેની અંદર તમને આ સરસ મજાના પર્વતો જોવા મળી જશે અને સરસ મજાનો વ્યૂ છે. અહીંયા તમે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરવા માટે આવી શકો છો, જે રીતે આપણા રાજેશભાઈ અને જયેશભાઈ કરી રહ્યા છે. તો અહીંયા નાનકડા ભાઈઓ મળ્યા છે આપણા
ऊपर खतरनाक से
અને સરસ રીતે તેમની ભેંસોને ચરાવી રહ્યા છે અને બેઠા છે અહીંયા.
विजयनगर से और आज हम उदयपुर के राइड पे, तो अभी देमती गांव के पास आए थे और वो रही अपनी बाइक देख लो।
કુદરતી સૌંદર્યનું વાતાવરણ, એટલે કે અહીંયા એકદમ ચોખ્ખી હવા, વાતાવરણ શુદ્ધ છે, જેની અંદર બેહવાનો કંઈક અલગ જ આનંદ આવે છે.
और यहाँ का व्यू मतलब सुपर है, एक नंबर है। तो
જે સિટી અથવા કોઈ પણ મોટી શહેરોની અંદર આ નજારો તમને ના જોવા મળે અને એકદમ શાંત વાતાવરણ જોવું હોય તો અહીંયા આવી ખુલ્લી જગ્યામાં આવવું પડે. હા, તો હજી આપણે રસ્તો બહુ લાંબો છે, તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. અને આ વિડીયો તમે કઈ ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો ફેસબુક અકાઉન્ટને ફોલો કરવાનું ના ભૂલતા ભાઈ. ફોલો કરશો તો જ તમને કંઈક નવું જોવા મળશે અને જાણવા મળશે. તો મિત્રો, ફાઇનલી આપણે કોટરા ક્રોસ કરી લીધું છે અને અહીંયાથી તમે જોઈ શકો છો ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર સ્ટાર્ટ થઈ ગઈ છે અને આપણે નીકળી ગયા છીએ, રાજસ્થાનમાં એન્ટ્રી થઈ ગઈ છે આપણી. તો અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો અને આપણે મેપના સહારે જઈ રહ્યા છીએ. હજી તો 70 કિલોમીટર બાકી છે, જે લગભગ 2 કલાક જવામાં થશે. તો રસ્તાનો બહુ જ આનંદ આવશે તમને, તો જોતા રહો વિડીયોને. હા, તો દોસ્તો આપણે
જમીન ઉપર આવી ગયા છીએ.
જમી પણ છીએ. ફુલાવ કે ફુલાવ, આમ લે
ફુલાવ, उदयपुर जिले के फुलाव गांव में आ गए हैं और आप व्यू देख सकते हो।
ઉદયપુર જિલ્લે કે ઉદયપુર જિલ્લો લાગે છે અહીંયા અને ફુલાવ ગામની અંદર આવ્યા છીએ અને અહીંયાનો નજારો દોસ્તો દિલને બહુ જ શાંતિ આપે, દિલને ઠંડક આપે એવો છે. તો નજારો તમે જુઓ જરાક, આ નજારો તમે જોઈ રહ્યા છો, જે રસ્તો છે વચ્ચે વચ્ચ અને બંને સાઈડે પાણી છે, પ્લસ અંદર એટલો કાશ્મીર જેવું માહોલ જોઈ શકો છો તમે. અંદર ખજૂર પણ છે અને આપણા ભાઈઓ વિડીયો શૂટિંગ કરી રહ્યા છે. તો અહીંયાનો નજારો બહુ જ મજા આવ્યો, શાનદાર.
ગમે તે ફોન મમ્મી એવું ના આવે ભાઈ.
તો જુઓ તમે,
એક કવર હાલે. હા, મારા 99 તો ને
બહુ જ મજા આવી રહી છે દોસ્તો. અને આગળના રસ્તા હજી બાકી છે, તો જોવાનું ના ભૂલતા. હજી તો આવી કંઈક જગ્યાઓ આવશે, અમે જોશું, તેમને બતાવશું. તો અમારી સાથે તમે પણ આનંદ માણો જગ્યા જોવાનો કે આગળ શું શું આવે છે. મોડ મોડ મેળ પડ્યો, તારી હારે પ્રેમ કર્યો, કહી દે મારા નીલને તારી જોડે લવ કર્યો. ઓ લગ્ન કરું તારી હારે, જિંદગી જીવું તારી હારે, પકડ મારો હાથ છોડી હેડ મારી હારે.
દોસ્તો, આ સરસ મજાનો વ્યૂ જોયો છે આપણે ઉદયપુર જિલ્લાના ફુલાવ ગામની અંદર. તો સરસ મજાનો વ્યૂ આપણે જોયો છે, તો ખૂબ જ પસંદ આવ્યો આપણને અને આ જ રીતે શાનદાર વ્યૂ તમને જોવા મળતા રહેશે. તો ચલો, હજી આપણે બહુ લાંબો સફર તે કરવાનો છે, તો વિડીયો પર બને રહો એન્ડ તક. હવે નીકળીએ છીએ આપણે આ સરસ મજાની જગ્યા થકી. તો દોસ્તો, સરસ મજાનો વ્યૂ આવી રહ્યું છે.
પંચા પાડે ને એક વાર મિની કેરલા में जोर में बोल ले બધા બધા तो ये बच्चों कौन सी जगह है इनके?
કેરલા એમ ખાલી એટલું બોલી નીચે ખાવા આવી ગયો બધા. Welcome to mini. મને બી દેખો કે
હા તો દોસ્તો, આપણે આવ્યા હતા ઉદયપુર જિલ્લાના ફુલાવ ગામની અંદર અને અહીંયા એ એક એક એકથી એક વધારે સરસ મજાના નજારા અમને જોવા મળ્યા છે, જે તમે જોઈ શકો છો. અહીંયા છે આપણા પીઆરકે ભાઈની R15 અને નાના નાના ફ્રેન્ડ મળી ગયા છે, જે R1ને બહુ પ્રેમથી જોવે છે, R1 lover છે. તો જોઈ શકો છો તમે,
ન દાબી દેતા પાછા.
ગાડી બહુ જ પસંદ આવે છે એમને અને સરસ રીતે મજા મોજ કરી રહ્યા છે. અને અહીંયાનો તમે નજારો જોઈ શકો છો દોસ્તો, કે વિદેશની અંદર તો હર કોઈ જવા માગે છે, કારણ કે દુબઈ, અમેરિકા છે, ફોરેનની અંદર તો હર કોઈ જવાનું સપનું હોય છે, પણ આપણા એરિયાનો જે ઇલાકો છે તે તો ફરી ફરી લો એકવાર, અમારા વિડીયો જોવો એકવાર, મજા મોજ કરો એકવાર, બહુ જ આનંદ આવશે. હજી આપણા અનેક નજારા જોવાના બાકી છે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને સરસ મજાનો હા હા હા, ક્યાં ક્યાં લુક હે ગાઈસ. R1 lover, R1 lover comment કર લો.
ઘેર દાબી નહીં દેતા ને જતી રહે.
ગેર દાબે તે ઓ તો પડે પાછો.
હોરન તો ચાલેલા કઈ ખબર નહીં પડે.
ચાલો તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારા દરેક આવા નવા નવા વિડીયો જોવા માંગો છો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળી રહે.
આ બાજુ આવીને એમ કહે આ બાજુ થઈને આવીને ખુશ થઈ જાય બધા.
હાય ગાઈસ,
આ બાજુ આવીને આવીને અહીં આ ઉતરીને આ બાજુ આવીને ખાલી જોઈ લો ખાલી.
બસ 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 બસ.
જોઈ ગયેલા જાણે અવાજ જતો રહ્યો.
पूरे आपके फुलाव गांव के अंदर आवाज ही गूंज गूंज रहा है। તો દોસ્તો, આ સરસ મજાનો વિડીયો તમને બહુ જ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
ગુજરાત.
અમારા નાના ભાઈ કહી રહ્યા છે કે વિડીયોને લાઈક કરો.
લાઈક करना, फॉलो करना, फॉलो भी करना, लाइक ही मत करना सर, सरप्राइज करना, सरप्राइज भी करना, वीडियो भेजना, सलाइन को सरप्राइज, लाइक करना, वीडियो फॉलो करना।
હા જો, હા, ચેનલ કો સબસ્ક્રાઈબ કર લેના. તો દોસ્તો, આવા જ સરસ મજાના વિડીયો જોવા માંગતા હોય તો યુટ્યુબ ચેનલ M Vishnu R subscribe કરો.
હડો.
ઇન્સ્ટા ફેસબુક ઉપર સરસ મજાના રીલ્સ વિડીયો પર ડે આવતા હોય છે, તો તેને ફોલો કરીને રાખો, જેથી તમને સરસ સરસ મજાના વિડીયો જોવા મળશે અને કંઈક બહારની વસ્તુ જોવા મળે, જાણવા મળે તેવો અમારો કોન્ટેન્ટ છે. તો અમારને સપોર્ટ કરવા માટે નમ્ર વિનંતી કરું છું. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા સરસ મજાનો વ્યૂ જોવા માંગતા હોય તો આ વ્યૂ આવેલો છે ઉદયપુર જિલ્લાના ફુલાવ ગામની અંદર. તો I hope કે દોસ્તો, હું વિનંતી કરું છું કે આ વિડીયો તમને બહુ જ પસંદ આવ્યો હશે. વંદે માતરમ, વંદે માતરમ. તો મિત્રો, સામેની સાઈડનો તમે રસ્તો જોઈ શકો છો, કેટલો લાજવાબ રસ્તો છે. Just you guys, રસ્તાનો આનંદ માણતા આપણે જઈ રહ્યા છીએ તિલકેશ્વર મહાદેવ મંદિર. તો એકદમ સરસ સરસ એકથી બઢકર એક અહીંયા સરસ સરસ મજાના વ્યૂ તમને જોવા મળી રહેશે. તો હજી રસ્તો ઘણો બાકી છે, તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. સરસ સરસ મજાના લોકેશન અને રસ્તાઓ અને કંઈક નવી નવી વસ્તુ તમને બતાવતા જઈએ આપણે, તમે પણ જોતા ચાલો.
હા તો મિત્રો, અહીંયા બહુ જ સવારથી વહેલા નીકળ્યા હતા, એ કારણથી હવે ભૂખ જબરજસ્ત લાગી છે. તો અહીંયા કાઠિયાવાડી હોટલ એમ ગેસ્ટ હાઉસ મળી ગયો છે આપણને ઉદયપુર રસ્તા. આ છે ઉદયપુર સ્ટેટ હાઈવે મેન અને અહીંયા છે
હા ભાઈ, ઉતરતો આય ભાઈ, ગાડી
કાઠિયાવાડી હોટલ એમ ગેસ્ટ હાઉસ.
ए भैया, ए भैया,
તો આ ટાઈપનો નજારો છે. કંઈ પૂછી લઈએ જરાક કે શું શું ભાવ ચાલે છે. શું ભાવ છે કાકા?
130 काकड़ी, कांदा, टमाटर और कड्डी दाल, थाली सिस्टम है, ठीक है।
130. હા તો દોસ્તો, બાજરીનો રોટલો આપણે પહેલી વાર ખાઈ રહ્યા હતા તે ભાઈ કમ્પ્લીટ.
हमें गोपी मारवाड़ी, जिला जालोर, ठीक है।
હા
काठियावाड़ी होटल से ये घी डाले, देखो ये लो घी।
હા,
अभी एक हाथ से ऐसे चूरो और सब्जी लाता हूँ, खीरा, टमाटर, प्याज, राजस्थानी दाल, राजस्थानी दाल और कढ़ी राजस्थानी,
देख लिया भाई कैसा कुछ खाना है राजस्थानी। दाल भी आएगा तो भाई, दाल भी आएगा राजस्थानी का पूरा मजा लेते हैं राजस्थानी का आज।
કઢી,
देख लो
पूरा राजस्थानी का
પ્યાજ,
तरफ बैठ गए सारे लोग।
बड़ा मजा से, राजस्थानी ना जोश से बहुत भारी।
કાકો મૂડમાં આવી ગયો હોય.
घी लेके बहुत दे देना, ठीक है। इसके अंदर अभी सब्जी लाता हूँ, लो ये गर्मा गर्म। आ भाई देखो आटो में दियो चैनल में था બધું તો આ આટા થઈ ગયા છે ભાઈ। सब्जी ले रहा हूँ।
કેમ છો મિત્રો? આપણે જઈ રહ્યા હતા ઉદયપુર. ઉદયપુરથી આજે રાજુભાઈ આપણે રાજસ્થાનમાં રાજસ્થાની ખાવાનું માટે બેસાડ્યા છે. તો અહીંયા છે દાળ, કઢી, સબ્જી, બાજરીનો રોટલો. અહીંયા છે પીઆરકે ભાઈ, રાજુભાઈ, જયેશભાઈ. જયેશભાઈને ભૂખ થોડી વધારે લાગી છે, ખાવાનું રાજસ્થાની ખાઈ રહ્યા છે. અને આ છે અહીંયા ધાબાના,
બનાવવાના મિસ્ત્રી.
હા, બનાવવાના મિસ્ત્રી. તો નમસ્તે દોસ્તો, આ છે ઉદયપુરનો સ્ટેટ મેન હાઈવે અને અહીંયાથી આ રસ્તો જાય છે તિલકેશ્વર મહાદેવ મંદિર. આપણી જોડે છે પીઆરકે ભાઈ અને રાજુભાઈ, જયેશભાઈ, અને જઈ રહ્યા છીએ તિલકેશ્વર મહાદેવ મંદિર.
ટાવર કહું સ્ક્રીનશોટ પાડી લેજો ને.
તો અહીંયાથી સરસ મજાનો રસ્તો, આ મેન હાઈવે છે.
હું શું કર્યું વળી? એ તો આપણે કાર વાળો બકડો ભૂલો પડે ને.
આ સાઈડે જે જાય છે તે જશે તિલકેશ્વર મહાદેવ મંદિર અને અહીંયાથી થાય છે 17 કિલોમીટર.
ફાઇનલી ગાઈસ, ये देखो, ये सीधा यहाँ से
તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ તિલકેશ્વર મહાદેવ મંદિર.
બાઈક કેમ નીચે
હા હા, હર હર મહાદેવ. તો દોસ્તો, અહીંયા ભક્તો સાંકળના ઈશારે ચડી રહ્યા છે ઉપર, જોઈ શકો છો તમે.